સમાચારમાં આગળ વાત કરીએ તો શહેર નગરમાં આવેલી ખાતા નંબર અગિયારસો પચીસની જમીન નવ્વાણું વર્ષના ભાડા પેટે માંગતા વિરોધ પક્ષના નેતા જે બી સોલંકી દ્વારા તેમના સમર્થકો સાથે જિલ્લા સેવા સદન ખાતે પહોંચી છે આવેદનપત્ર. પંચમહાલ જિલ્લાના શહેર નગરપાલિકા વિસ્તારમાં આવેલા ખાતા નંબર અગિયારસો પચીસ જે સરકાર દ્વારા ગુજરાત ઔદ્યોગિક વિકાસ નિગમ માટે ફાળવવામાં આવી હતી, જેમાં શહેર તાલુકાના ધારાસભ્ય દ્વારા તે જમીન નવ્વાણું વર્ષના કરાર આધારિત ભાડે માંગવામાં આવી હતી, જેના કારણે શહેર તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જે બી સોલંકી દ્વારા અગાઉ સમયમાં શહેર મામલતદારને આ બાબતની કાચી પાકી એન્ટ્રી ન થાય તે માટે લેખિત તથા મૌખિક રજૂઆત કરવામાં આવી હતી.
યુવા ટીમ જેબી સોલંકીને સાથ આપતા હમણાં હાલમાં જે શહેરા તાલુકાના, હમણાં કાલે આપણે ચર્ચા કરી સોશિયલ મીડિયામાં કે શહેરા તાલુકાની જે ઔદ્યોગિક ક્ષેત્રે જે જમીન ફાળવેલ છે તે જેઠાભાઈ ભરવાડ ધારાસભ્ય શહેરાના તેમને ભાડા પેટે માગેલ છે. તો એ જમીન જે ભાડા પેટે માગેલી છે તેનો સદુપયોગ કરતાં આપણા શહેરા તાલુકાના જે નાગરિકો છે તેમને જીઆઈડીસી બનાવી અને ઔદ્યોગિક ક્ષેત્રે ઉન્નતિ થાય તે માટે આ આજે કલેક્ટર કચેરી છે તમામ બધા ભેગા થઈને આપણે આવેદન આપ્યું છે. અને આ અંગે સરકાર ગંભીરતાથી લઈને શહેરા તાલુકાના નાગરિકોને જીઆઈડીસી બનાવી અને તેમને અહીંયા રોજગારી આપે તેવી જાગૃત યુવા ટીમની.
રોજગારીની એટલી અછત છે કે ના પૂછવા. અમારા શહેરા તાલુકાના સ્થાનિક યુવાનો જિલ્લા બહાર રોજગારી માટે જતા હોય, એનો વિચાર કરીને સરકારશ્રી અગિયારસો પચીસ ખાતા નંબરની જમીન શહેરા ખાતે ફાળવેલ હતી ઔદ્યોગિક વિકાસ નિગમ લિમિટેડની, હજુ જીઆઈડીસી બની નથી. તેનો લાભ ઉઠાવીને શહેરાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે એ જમીન નવ્વાણું વર્ષના ભાડા પટ્ટે માગી હોય, તે જમીન જેઠા ભરવાડને ન મળવી જોઈએ. એ જમીન શહેરા તાલુકાના બેરોજગાર જે યુવાનો છે એમને રોજગારી મળે તેવા હેતુથી જીઆઈડીસી બનાવવામાં આવે તેવી માગણી અમે કરવા માટે આવ્યા છીએ. અને આજરોજ કલેક્ટર સાહેબને કહેવા માટે આવ્યા છીએ કે અમારી રજૂઆત જો દસ દિવસની અંદર સાંભળવામાં નહીં આવે અને જેઠા ભરવાડે જે અરજી કરી છે મામલતદારશ્રીની કચેરીમાં આ જમીન નવ્વાણું ભાડાપટ્ટે લેવા માટે, તો દસ દિવસમાં રજૂઆત અમારી સાંભળવામાં નહીં આવે તો નવી દિલ્હી ખાતે અમે સંસદ ભવનની બહાર ઉપવાસ પર બેસવા માટે જવાના હોય. જેઠા ભરવાડની સામે અગાઉ પણ ઘણા ગંભીર પ્રકારના ગુના નોંધેલા હોય, એટલા માટે એટલા માટે આ વ્યક્તિ પર અમને વિશ્વાસ નથી. આ વ્યક્તિ નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે જમીન લેશે ખરા, પરંતુ પછી એ જમીન પેટ્રોલ પંપ, હોટલ અથવા શોપિંગ સેન્ટર બનાવી સસ્તી જમીન ઊંચા ભાડું વસૂલવા માટે ઉપયોગમાં લેશે અને પોતાના સ્વાર્થ માટે જ આ જમીન માગણી કરી હોય. તેમજ નંબર બેના મુદ્દામાં મેં એવું લખ્યું છે કે જેઠા ભરવાડ પાસે દેશ અને વિદેશમાં જેટલી પણ સંપત્તિ છે એ બધી જ સંપત્તિની તપાસ કરવામાં આવે, એસીબી દ્વારા તપાસ કરવામાં આવે. જેઠા ભરવાડની સામે હાઈકોર્ટ દ્વારા નહીં, આ સરકાર દ્વારા તપાસ કરવામાં આવે કે જેઠા ભરવાડે દેશના વિદેશમાં જે સંપત્તિ વસાવી છે, ઓગણીસો અઠ્ઠાણું પહેલાં જેઠા ભરવાડ પાસે સાયકલ હતી, અત્યારે અબજોની અરબોની પ્રોપર્ટી એમની પાસે આવી છે, તો પ્રોપર્ટી કઈથી વસાવી તેની તપાસ કરવામાં આવે. તો દસ પંદર દિવસમાં યોગ્ય જવાબ આપવામાં નહીં આવે તો અમે નવી દિલ્હી ઉપવાસ બેસવા માટે જવાના હોય.